ધોરણ છ, ચેપ્ટર નંબર તેર, ચુંબક સાથે ગમ્મત. ચેપ્ટર આપણે ચાલુ કરી એની પહેલાં તમને એક વાત કહી દઉં કે જો તમને વિજ્ઞાન અઘરું લાગતું હોય તો આ વિડીયો કમ્પલસરી ફરજિયાતપણે લાસ્ટ સુધી અચૂકપણે જોજો. જો તમે લાસ્ટ સુધી આ વિડીયો જોઈ લીધો તો ગેરંટીથી તમારે કોઈ પણ પાસે આ ચેપ્ટર ફરી વખત શીખવું નહીં પડે. અને વિડીયો તમને કેવો લાગે ફટાફટ કોમેન્ટ કરીને પણ જણાવજો. હવે એક દિવસની વાત છે કે પહેલી અને બુજો બંને જણા રખડતા રખડતા એક ઉકેડાની નજીક પહોંચી ગયા. આ એ જ ઉકેડો કે જ્યાં બહુ મોટા પ્રમાણમાં કચરો પડેલો હોય કે કચરાનો ઢગલો, આપણે જેને દેશી ભાષામાં ઉકેડો કહીએ છીએ. તો તે બંને એવી જગ્યાએ પહોંચી ગયા. હવે ખબર નહીં કેમ ત્યાં પહોંચ્યા. સ્કૂલે જવું જોઈએ પણ આ બે છોકરા હવે સ્કૂલે જતા નથી. કચરાના ઢગલા પાસે પહોંચ્યા તો તમે એક આશ્ચર્યજનક વસ્તુ જોઈ. તો શું હતું એ? એક ક્રેન બહુ જ સ્પીડમાં કચરાના ઢગલા પાસે આવતી હતી. એટલું જ નહીં, તેનો હાથો ઢગલા ઉપર પડવાનો જ હતો ને એક્સિડન્ટ થવાનું જ હતું. ના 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 ના, એક્સિડન્ટ નથી થયું. તમને જે રીતે આશ્ચર્યજનક થયું તે જ રીતે ક્રેનનો હાથો કચરાને ઢગલાની ઉપર રાખવામાં આવ્યો અને તેમાં જેટલો પણ લોખંડનો કચરો હતો તે બધો કચરો ક્રેનના હાથામાં ચોંટી ગયો. તો તમને જે રીતે આશ્ચર્યજનક થયું તે જ રીતે આપણે પહેલી બેન અને બુઝોને પણ આશ્ચર્યજનક થયું કે આ ચોંટ્યું કેવી રીતે? પણ ના, એ તમારા અને મારા બંને કરતાં બહુ હોશિયાર છે. હા, કેમ કે એમને થોડાક દિવસ પહેલાં જ ચુંબક વિશે ક્યાંક વાત સાંભળેલી હતી કે ચોપડીમાં વાંચ્યું હશે, તો એને જાણ થઈ કે તેના હાથામાં પાકું ચુંબક લગાડેલું હોવું જોઈએ અને તેવી જ રીતે ક્રેનના હાથામાં ચુંબક લગાડેલું હતું કે જેથી કરીને આસાનીથી કચરાના ઢગલામાંથી લોખંડનો કચરો મળી જાય. તમે ઘણીવાર જોયું પણ હશે કે તમારી આજુબાજુ જ્યાં બહુ કચરો પડેલો હોય કે જ્યાં ખુલ્લું મેદાન હોય ત્યાં કચરા વીણવાવાળા જે કામદાર આવતા હોય છે તે બધા લોકો તેના હાથમાં દોરીવાળી વસ્તુ અને તેમાં ચુંબક લટકાડેલું હોય છે, તેને આ રીતે ફેરવતા હોય છે અને તેનામાં ઘણી બધી વસ્તુ ચોંટી ગઈ તો એ શું હોય છે? લોખંડ હોય છે, કે જેથી કરીને તેને વીણવું ના પડે અને આસાનીથી તેને લોખંડનો કચરો મળી રહે. બીજી વસ્તુ, તમે ઘણી વખત ચુંબક જોયું પણ હશે, તેની સાથે રમત પણ કરેલી હશે. તો તેવી જ રીતે આપણે ચુંબક વિશે શીખવાનું છે. તમારા કંપાસમાં, આપણા લોખંડના કબાટમાં અને ફ્રીજમાં તમે ઘણી વખત ચુંબક જોયું હશે. જ્યારે પણ આપણે ફ્રીજનો દરવાજો કે કંપાસ જેમાં ચુંબક લગાડેલું હોય છે તેને બંધ કરીએ છીએ, જો તેમાં લોક તો આવેલો નથી પણ તો છતાં પણ તે સખત રીતે બંધ થઈ જાય છે. તેનું કારણ શું? કે તેમાં ચુંબક આવેલું છે અને તે સખત રીતે ચોંટી ગયેલું છે. ઓકે, ચાલો તો આપણે આ પોઈન્ટની અંદર શીખવાનું છે કે ચુંબકની શોધ કઈ રીતે થઈ. આ ટોપિક આપણે એક વાર્તાની રીતે શીખશું. તો ચાલો શરૂ કરીએ વાર્તા.
પ્રાચીન સમયની વાત છે, ગ્રીસમાં એક ભરવાડ કે જેનું નામ મેગ્નિસ હતું. અને તમને લોકોને ખબર જ છે કે જે ભરવાડ હોય છે તે લોકો વધારે પડતા પોતાનો રોજગાર ઘેટા બકરા ચરાવીને પૂરો પાડતા હોય છે. તો આ ભાઈ પણ પોતાના ઘેટા બકરા લઈને ટેકરી ઉપર જઈને તેને ચરાવતો હતો. તેની પાસે એક લાકડી હતી, તેના છેડે લોખંડનો એક ભાગ આવેલો હતો. તમને ખબર છે, તમે જો લાકડી જોઈ હોય તો તેના છેડે લોખંડનો એક ભાગ આવેલો હોય છે. તો તે દિવસે પણ ભાઈ રોજની જેમ ઘેટા બકરા માટે ચરાવવા માટે વયા ગયા. તે મારા જેવો બહુ આળસુડો હતો, તો તે શું કરે, ઘેટા બકરા ચરાવવા માટે છૂટા મૂકી દે અને પોતે વૃક્ષ નીચે આરામ કરવા માટે બેસી જાય અને પોતાની લાકડી બાજુમાં રાખી દે. તો તે દિવસે પણ તેને સેમ એવી રીતે કર્યું. પણ જ્યારે પોતે આરામ કરીને ઊભો થયો ત્યારે તેને જોયું કે લાકડીને લેવા માટે તેને બહુ જ બળ લગાડવું પડે છે. તેનું કારણ શું હતું? તો તે એક કુદરતી ચુંબક હતું કે જે લાકડીના છેડા ઉપર લોખંડનો ભાગ આવેલો હતો તેને આકર્ષતું હતું. તો કહેવામાં આવે છે કે મેગ્નીસ નામ પરથી જ મેગ્નેટાઇટ નામ પાડવામાં આવ્યું અને સૌપ્રથમ શોધ મેગ્નેશિયા વિસ્તારમાં થઈ છે તેવું માનવામાં આવે છે. આ એમસીક્યુ તરીકે, ખાલી જગ્યા તરીકે, ખરા ખોટા તરીકે કે એક વાક્યમાં પ્રશ્નનો જવાબ આપો તેવી રીતે પણ પૂછાઈ શકે છે કે સૌ પ્રથમ ચુંબકની શોધ કયા વિસ્તારમાં થઈ? તેનો આન્સર શું આવશે? મેગ્નેશિયા. Okay done. જે પદાર્થ લોખંડને આકર્ષવાનું કાર્ય કરે છે અને તેવો ગુણધર્મ ધરાવે છે તેને આપણે ચુંબક એટલે કે મેગ્નેટ કહીએ છીએ. ઓકે, તો આ વ્યાખ્યા પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એક વાક્યમાં પૂછાઈ શકે છે અથવા તો વ્યાખ્યાના સ્વરૂપમાં પણ પૂછાઈ શકે છે કે ચુંબકની વ્યાખ્યા આપો અથવા તો ચુંબક કોને કહેવાય છે તે જણાવો. કેટલાક ખડકો આવી રીતે લોખંડના ભાગને અથવા તો લોખંડને આકર્ષવાનો ગુણધર્મ ધરાવે છે, જેને કુદરતી ચુંબક તરીકે ઓળખવામાં આવે છે. તો માણસો પાસે બહુ હોશિયાર છે, તો તેમણે પણ લોખંડમાંથી કૃત્રિમ ચુંબક બનાવવાનું પણ શીખી લીધું. કૃત્રિમ ચુંબક જેવા તેવા નહીં, અલગ અલગ આકારમાં અલગ અલગ નામથી ઓળખાય તેવા ચુંબક, જે તમને પાઠ્યપુસ્તકમાં આપેલું છે અને બાજુમાં સ્ક્રીનમાં પણ દેખાતું હશે. તો તે ચુંબક કયા કયા છે ચાલો જાણીએ. પહેલો ગજિયો ચુંબક, બીજો નળાકાર ચુંબક, ત્રીજો ઘોડાની નાળ આકારનો ચુંબક, એટલે કે ઘોડાની નાળ એટલે કે ઘોડાના પગમાં જે નાળ હોય છે તેના આકારનો ચુંબક એટલે કે યુ આકારનો ચુંબક, તેને ઘોડાની નાળ આકારનો ચુંબક કહેવામાં આવે છે. પછી એવો ચુંબક કે જે બંને છેડાઓમાં વર્તુળાકાર ભાગ આવેલો હોય છે તે. હવે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. પ્રવૃત્તિ નંબર એક. પ્રવૃત્તિમાં બહુ કંઈ છે નહીં. પ્રવૃત્તિ કેવી છે? એક ગ્લાસની અંદર ચુંબક રાખવાનો છે અને એક સ્ટેન્ડ ઉપર, તમે સ્ટેન્ડની મદદ વગર પણ કરી શકો છો અને ઘરે પણ તમે કરી શકો છો. તો અત્યારે જ ટ્રાય કરો, હું જેમ કહું છું તેમ તમે કરતા જાઓ ફટાફટ. એક ગ્લાસની અંદર ચુંબક લેવાનું છે. તે ચુંબક એવી રીતે કાગળથી ઢાંકી દેવાનું છે કે તે દેખાય નહીં. હવે તમે કોઈ પણ જગ્યાએ નાનકડી વસ્તુ લઈ શકો છો, જેમ કે સોય અથવા તો લોખંડનો બનેલી કોઈ પણ વસ્તુ. હવે તમે તેને આડી અવળી જેમ રાખો તમે રાખી શકો છો. પછી તેની ઉપર તમે જે રીતે આકૃતિમાં દેખાડેલું છે તે રીતે તમે ગ્લાસને એ વસ્તુ ઉપર લઈ જશો તો તે વગર અડીએ એટલે કે અડકા વગર પણ તે ઊભી થઈ જશે. તેનું કારણ શું છે?
ચુંબક તે વસ્તુને આકર્ષવાનું કાર્ય કરે છે. ઓકે, હવે આપણે જાણવાનું છે કે ચુંબકીય પદાર્થ કોને કહેવાય અને બિનચુંબકીય પદાર્થ કોને કહેવાય. પ્રવૃત્તિ નંબર બે. આ પ્રવૃત્તિમાં પણ બહુ કંઈ છે નહીં. તમે મેં તમને સ્ટાર્ટિંગમાં જે રીતે કીધું કે કોઈ કામદાર વ્યક્તિ જે કચરો ઉપાડવાનું કાર્ય કરે છે તે પોતાની હાથમાં એક દોરી રાખે છે અને દોરીમાં ચુંબક લટકાડેલું તમને જોવા મળશે અને તે દોરીમાં લટકાડેલ ચુંબકને ગોળ ગોળ નીચેની બાજુ જમીન ઉપર ફેરવે છે, જેથી લોખંડની બનેલી જેટલી પણ વસ્તુ કચરાના રૂપમાં હશે તે બધી ચુંબકમાં ચોંટી જશે અને આ પ્રવૃત્તિ તે વારંવાર પુનરાવર્તન સોરી અને આ પ્રવૃત્તિ તે વારંવાર પુનરાવર્તન કર્યા કરે છે, જેથી કરીને તેને બધો લોખંડનો કચરો મળી રહે. તો તેવી જ રીતે આપણે પણ એક પ્રવૃત્તિ કરવાની છે. તેના માટે તમારે શું કરવાનું છે, એક લાકડી લઈ લેવાની છે અને લાકડીના છેડે તમે સેલોટેપની મદદથી, દોરાની મદદથી કે કોઈ પણ વસ્તુની મદદથી ચુંબકને ત્યાં ચોંટાડી દેવાનું છે, એટલે કે ત્યાં ફિક્સ કરી દેવાનું છે લાકડીના છેડા ઉપર, અને તે લાકડીને સીધી જમીન ઉપર રાખીને તમારે આગળ આગળ ચાલ્યા કરવાનું છે. જેથી શું થશે, પણ જેટલી પણ વસ્તુ લોખંડ હશે અથવા તો ચુંબકને આકર્ષતી હશે તે બધી ચુંબકમાં ચોંટી જશે. તો આ વસ્તુ પરથી તમને શું શીખવા મળ્યું કે જે વસ્તુ ચુંબકને આકર્ષે છે અથવા તો ચુંબક જે વસ્તુને આકર્ષે છે તેને ચુંબકીય પદાર્થ કહેવાય છે. અને બીજી વ્યાખ્યા કે જે વસ્તુ ચુંબકને આકર્ષતી નથી અથવા તો ચુંબક તે વસ્તુને આકર્ષતો નથી તેને બિનચુંબકીય પદાર્થ કહેવાય છે. તો આ પણ મોસ્ટ આઈએમપી છે. બંને વ્યાખ્યા એક્ઝામમાં પૂછાઈ શકે છે, તેથી યાદ રાખો. આપણે આ બંને વ્યાખ્યા પાછી ફરીથી એકવાર રિપીટ કરીએ. ચુંબકીય પદાર્થ અને બિનચુંબકીય પદાર્થ. જે પદાર્થ ચુંબક તરફ આકર્ષાય છે તેને ચુંબકીય પદાર્થ કહે છે અને બીજું જે પદાર્થ ચુંબક તરફ આકર્ષતા નથી તેને બિનચુંબકીય પદાર્થ કહેવાય છે. ઉદાહરણ તરીકે આપણે જોવું હોય તો ચુંબકીય પદાર્થમાં લોખંડ અથવા તો લોખંડની બનેલી કોઈ પણ વસ્તુ એટલે કે કોબાલ્ટ, નિકલ તેવી વસ્તુનો યુઝ કરી શકાય છે. બીજી વસ્તુ બિનચુંબકીય પદાર્થમાં કેવી વસ્તુ આવે? ઉદાહરણ તરીકે લાકડું, પ્લાસ્ટિક, કાગળ હોઈ શકે છે, કારણ કે આ બધી વસ્તુ ચુંબકને આકર્ષતી નથી. એટલા માટે કે કહી શકીએ છીએ કે ચુંબકને ન આકર્ષતી વસ્તુને આપણે બિનચુંબકીય પદાર્થ કહી શકીએ છીએ. અહીં આપણા માટે એક પ્રશ્ન આપેલો છે કે માટી જે છે એ ચુંબકીય પદાર્થ છે અથવા તો નહીં? રેતી જે છે એ ચુંબકીય પદાર્થ છે. જો તમારે જોવું હોય, ચેક કરવું હોય તો રેતીની ફરતે એટલે કે રેતીની ઉપર તમે ચુંબકથી ફેરવીને ચેક કરી શકો છો. જે કાંકરા હશે તે ચુંબકમાં ચોંટી જશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે ચુંબકીય ધ્રુવ ઉપર ચર્ચા કરવાના છીએ, તો નેક્સ્ટ વિડીયો જોવાનું ચૂકશો નહીં.